નમસ્તે બાળકો, આજે આપણે વિજ્ઞાનના એક ખૂબ જ મહત્વના અને રસપ્રદ પ્રકરણની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે જૈવિક ક્રિયાઓ. શરૂઆત આપણે એક પ્રશ્નથી કરીએ. સજીવ અને નિર્જીવ વસ્તુઓમાં શું તફાવત છે? આ પ્રશ્નનો જવાબ મેળવવા માટે સૌપ્રથમ આપણે કૂતરાને દોડતો જોઈએ. ત્યારબાદ ગાયને વાગોળતી જોઈએ. અને છેલ્લે એક માણસ કે જે જોર જોરથી બૂમ પાડે છે તેને જોઈએ. આટલું જોયા બાદ હવે આપણે લખી શકીએ કે સજીવ હલનચલન કરે છે અને નિર્જીવ વસ્તુઓ હલનચલન કરે નહીં. નિર્જીવ વસ્તુઓમાં ટેબલ, ખુરશી, પેન વગેરે જેવી વસ્તુઓનો સમાવેશ થાય છે. હવે આપણે કૂતરાને સૂતેલો જોઈએ. ત્યારબાદ ગાય સૂતેલી હોય તેમ જોઈએ. અને માણસ સૂતેલો હોય તેમ જોઈએ. અહીં કૂતરો, ગાય અને માણસ સૂતા હોય ત્યારે તેઓ હલનચલન કરતા નથી, પરંતુ જ્યારે તેઓ શ્વાસ લે છે ત્યારે તેમના શરીરમાં સૂક્ષ્મ હલનચલન જોવા મળે છે, તેથી તે સજીવ કહેવાય. હવે આપણે એક વૃક્ષને જોઈએ. વૃક્ષને જોયું એટલે એક પ્રશ્ન થયો, વૃક્ષને સજીવ કહેવાય? તો તેનો જવાબ છે હા. જ્યારે બીજને આપણે જમીનમાં નાખીએ એટલે બીજમાંથી છોડ બને અને સમય જતાં તે વૃક્ષ બને છે. અહીં સ્પષ્ટપણે વૃક્ષની વૃદ્ધિ જોઈ શકાય છે, તેથી વૃક્ષને સજીવ કહેવાય. કેટલાક એવા પણ સજીવ હોય છે જેમાં આપણે નરી આંખે હલનચલન જોઈ શકીએ નહીં. ઉદાહરણ તરીકે શેવાળ અને લાઇકેન જેવી વનસ્પતિ દેખીતી રીતે વૃદ્ધિ પામતી નથી, કારણ કે તે ખૂબ જ ધીમી ગતિએ વધે છે, તેથી આપણે તે જોઈ શકતા નથી. કેટલાક પ્રાણીઓ હલનચલન વગર શ્વાસ લેતા હોય છે, તેથી તેમનો સમાવેશ સજીવમાં થાય છે. આપણા શરીરમાં અણુઓની ગતિ આપણે જોઈ શકતા નથી.
હવે પ્રશ્ન થાય કે શું આ અણુઓની ગતિ જીવન માટે જરૂરી છે? જવાબ છે હા. અણુઓની ગતિ આપણા જીવન માટે અત્યંત જરૂરી છે. અણુની ગતિ દ્વારા આપણા શરીરની જાળવણી થાય છે.
આગળના વિડીયોમાં સજીવોમાં જાળવણીની પ્રક્રિયાઓ શું છે તેના વિશે અભ્યાસ કરવાનો છે. આ વિડીયો દરેકને સમજાણો હશે. Thank you.